ઉપલેટા શહેરના વૉર્ડ નં નવમાં ભૂગર્ભ ગટરના ચાલી રહેલ કામથી પાણીની લાઇન લીકેજ થતા પૂર્વ સદસ્ય રજાક હિંગોરાએ રજૂઆત કરી તાત્કાલિક પાણીની લાઇન રિપેર કરાવી. રાજકોટ જિલ્લાના ઉપલેટામાં હાલ તમામ વોર્ડમાં ભૂગર્ભ ગટર અને નલ સે જલ યોજનાઓને લઈ કામ ચાલી રહેલા છે. આ કામ થી દરેક વિસ્તારોમાં પાઇપલાઇન નાખવા માટે ખાડા ખોદવાની કાર્યવાહી ચાલી રહી છે, જેને લઈ વોર્ડ નં નવમાં ચાલી રહેલી કામગીરી દરમિયાન પીવાના પાણીની પાઇપલાઇન લીકેજ થતા લોકો પાણી વિહોણા ન રહે માટે નગરપાલિકાના પૂર્વ સદસ્ય અને સમાજસેવક રજાકભાઈ હિંગોરા દ્વારા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાને રજૂઆત કરતા તાત્કાલિક ધોરણે પ્રમુખ દ્વારા પાણીની નવી પાઇપલાઇન લગાવવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ રજાકભાઈ હિંગોરા અને નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરાનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો. Vipul Dhamecha, news fourteen, Upleta.
ઉપલેટા નગરપાલિકા પ્રમુખ વર્ષાબેન ગજેરા. આજે ઉપલેટામાં નવે નવ વોર્ડમાં અ, મુલાકાત લીધી હોય અને વારંવાર મુલાકાત લઉં છું. આજે નવમા વોર્ડમાં ભૂગર્ભનું કામ, અ, નલ સે જલનું કામ ચાલે છે, તો ત્યાં મેં મુલાકાત આજે લીધી છે. તો આ એરિયાના લોકો મુસ્લિમ એરિયાના લોકો છે. મેં અઢાર વર્ણનું અ, સાથે રહી અને કામ કરી છે. સાથે રહીને નાના મોટા પ્રસંગ બધા સાથે રહીને ઉજવી છે, હળી મળીને રહી છીએ અમે. તો આજે જે ઉપલેટામાં મુસ્લિમ એરિયામાં નવમા વોર્ડમાં ભૂગર્ભનું કામ ચાલી રહ્યું છે, ત્યારે પાણીની લાઈન ડેમેજ થતા અ, બાવલાભાઈનો મને ફોન આવ્યો કે બેન, પાણીની લાઈન અમારે ડેમેજ થઈ છે. તો મેં કીધું હાલો તાત્કાલિક કરાવી દઈ અને આપણે કોન્ટ્રાક્ટરને જાણ કરી ભૂગર્ભના કે ભાઈ અ, ચિંતનભાઈ, તમારે આ પાણીની લાઈન છે તો બેનો શું કરશે પાણી વગર, અને કોલોની બાજુમાં જ છે, તો ચાચા ઘર છે. તો ચિંતનભાઈએ તાત્કાલિક નવી પાઇપલાઇન એના ખર્ચે નવી પાઇપલાઇન પાણીની નાખી અને લોકોના સુખાકારી માટે ઉત્તમમાં ઉત્તમ આજે કામ કરેલ છે. આથી આ એરિયાના લોકો ખુશ છે અને ભૂગર્ભની લાઈન તાત્કાલિક એને નાખેલી છે, પાણીની લાઈન તાત્કાલિક અહીંયા પડેલી છે અને આ લોકો ખૂબ ખુશ છે. જય ભારત.